નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
એફપીએફ એસોસિએશન વડોદરાના ઉપક્રમે વડોદરા શહેર જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી વિભિન્ન પ્રશ્નોના મુદ્દાઓની માંગણી સાથે જિલ્લા કલેક્ટરને તથા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેર જિલ્લાના સસ્તા અનાજની દુકાનદારો એફપીએસ એસોસિએશન વડોદરાના સંયુક્ત ઉપક્રમે સરકાર દ્વારા ગત એપ્રિલ માસ પહેલા અમારા મિનિમમ કમિશન નક્કી થયેલા વીસ હજાર રૂપિયા અમને અમારા ખાતામાં એક જ દિવસે અને એક સામટા જમા કરવામાં આવતા હતા, જે એપ્રિલ બે હજાર પચીસથી ઓછામાં ઓછા છ ભાગમાં વિભાજિત કરીને જુદી જુદી તારીખોમાં અને અનિયમિત રીતે આપવામાં આવી રહ્યા છે, જેના લીધે અમને મળનાર કુલ વીસ હજાર રૂપિયા કમિશનની કુલ ગણતરી કરી શકાતી નથી તથા નાની નાની રકમ રૂપિયા ત્રીસ, પાંત્રીસ, પાંસઠ જેવા સ્લેબ બનાવીને એમણે કમિશન આપવામાં આવે છે, તેમજ જુદી જુદી તારીખે આપવામાં આવતો હોય અમારા માટે એ રકમનો ઉપયોગ જ થઈ શકતો નથી. અનિયમિત અને ટુકડે ટુકડે મળતા કમિશન નજીવી રકમ આપવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ભાગ પાડે છે. એક મહિનામાં પિસ્તાલીસ દિવસ ગણવાની આ યોગ્ય પદ્ધતિ રૂપિયા વીસ હજાર જેવું નજીવી કમિશન જથ્થાના રૂપિયા નિયમિત ભરાવે છે, પણ જથ્થો અનિયમિત મોકલવામાં આવે છે. એપીએસ એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર નંદાની આગેવાની હેઠળ સસ્તા અનાજના દુકાનદારો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર તથા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી માંગણી કરી હતી અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી ઓગસ્ટ મહિનાનું ભરવાનું થતું ભરણું અમે ભરીશું નહીં, ગાંધી સિંધ્યા માર્ગે જવાની ચીમકી હેપી એસ એફપીએસ એસોસિએશન દ્વારા આપવામાં આવી હતી.
કેટલા સમયથી, ત્રણ કે ચાર મહિનાથી અમોને જે કમિશન સરકાર તરફથી આપવામાં આવે છે એ હજુ સુધી આવેલું નથી. કેટલાક દુકાને માંડ ટુકડો ટુકડો કરીને કમિશન આપેલું છે, એનાથી એનો કોઈ નિર્વાહ નહીં થાય. અમે એક એવા રસોઈયા છે, સરકારશ્રીએ એવા રસોઈયા અમે નક્કી કરેલા છે, અમને કોઈ મહેનતાણું નથી મળતું, અમને કોઈ પગાર નથી મળતો, ફક્ત અમારે એનું જે રસોઈની સુગંધ આવે ને એનાથી જ પેટ ભરવાનું હોય છે અમારે, બસ એ જ સરકારે અત્યારે અમારી સાથે વ્યવહાર કરેલો છે.
શું રજૂઆત કરશો ખાસ કરીને કલેક્ટરને?
અમે અમે રજૂઆત કે અમારો સમયસર કમિશન મળે અને સમયસર અમારો જે માલ નથી આવતો ગોડાઉન નથી, એ સમયસર ગોડાઉનથી માલ આવી જાય તો અમે વિતરણ વ્યવસ્થા સુચારુ વ્યવસ્થા કરીને દરેક ગ્રાહકોને પહોંચાડીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.